મિત્રો, જય માતાજી. આજે તમને શુક્ર ગ્રહ વિશે તમને જણાવીશ કે શુક્ર એટલે દરેક જે સુખ સગવડ ભોગવો છો એનો કારક, ઐશ્વર્યનો કારક, કલાનો કારક, શારીરિક જોશનો કારક અને દાંપત્ય જીવનનો કારક. હવે જે વ્યક્તિમાં શુક્ર ખરાબ હોય એ શરીરથી બહુ વીક હશે, નબળો હશે, શારીરિક જોશ ના હોય અને આળસ એનામાં બહુ હોય. તો તમે જોજો કે શુક્ર એટલે દામ એક્ટરનો પણ કારક છે, પછી બ્યુટી પાર્લર છોકરીઓ કરતી હોય એનો પણ કારક. એટલે જે એક્ટર હોય એ લોકો ટીવી પર આવતા હોય સિરિયલોમાં, એ લોકો હંમેશા ડિપ્લોમેટિક હોય તો જ એ કામયાબ થાય. પણ જે આધ્યાત્મિકતા અને લોજિકની વાતો કરે તે સફળ નહીં થાય. તમે નહીં જોતા પિક્ચરના કલાકારો પરણેલી છોકરીઓ પર લગ્ન કરે ને બીજી જોડે પણ લફરા કરે એ બધું. એટલે કે શુક્ર શુક્રના રાક્ષસોના દેવતા શુક્રાચાર્ય, એટલે આમને સંસ્કાર જોડે કોઈ લેવા દેવા નથી. હં તો તમને કહું કે શુક્ર પાવરફુલ કરવા માટે શું કરવું? સૌથી પહેલું કે કપડાં હંમેશા ઇસ્ત્રીવાળા ચોખ્ખા પહેરવા, સફેદ કલરના કપડાં વધારે પહેરો, શરીર પર સ્પ્રે છાંટો, ઘરમાં ગાદલાના કવર છે, ઓશિકાના કવર છે એ હંમેશા ચોખ્ખાને પાથરેલા રાખો અને બને એટલું મંદિરમાં તમારે કપૂર, દહીં કે રૂ આનું દાન કરતા જ રહેવું. કાળી ગાયને ઘાસ ખવડાવવું અને એકવાર પોતાના વજન બરોબરનું ઘાસ ગાયને ખવડાવવું. પછી પત્ની જોડે સારા સારી રાખવી, માં લક્ષ્મીજીની ઉપાસના કરવી અને કેસરનું કેસરનું દૂધ હંમેશા એણે પીવું, કારણ કે એ બધાથી એના ગુરુ પ્રબળ થશે એટલે શુક્ર પ્રબળ થશે. પછી ઘરમાં જે એમના ગાદલાને ઓશિકા હોય છે એમાં કોઈ દિવસ તમારે ડનલોપનો ઉપયોગ કરવો નહીં, પરંતુ કપાસ, રૂ એનો જ ઉપયોગ કરવો. આટલી વસ્તુ કરશો તમારો શુક્ર સારામાં સારો પાવરફુલ થશે. આજે રૂ, કપૂરનું દહીં છે એ ફક્ત મંદિરમાં આપવાનું, પણ કોઈ વ્યક્તિને ગિફ્ટ આપવાની નહીં. અને કોસ્મેટિક આઇટમો કે કપડાં આ કોઈ દિવસ કોઈને ભેટ નહીં આપવાની, ગિફ્ટમાં પણ નહીં આપવાની. તમારી શુક્રની એનર્જી દૂર થતી જાય.
અને બીજી વસ્તુ કે તમે જે ઘરમાં જે ઓશિકા હોય એ ડનલોપના કે યાનના રાખવાની, એ હંમેશા કપાસના જ રાખવાના, રૂના. રૂ એટલે કપાસ, શુક્ર જ છે, એટલે એ પેલી બુધની વસ્તુ કહેવાય યાન ને દોરા, એનો ઉપયોગ કરવો નહીં. આટલી વસ્તુ ધ્યાન રાખશો, ચોક્કસ તમારો શુક્ર પ્રબળ થશે. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો. બીજી આવી માહિતી આગળ હું આપતો રહીશ. જય મા.